નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. મૂળ ગીર ગઢડાના વતની વિમલ 3 વર્ષથી સુરત ફેબ્રિકેશનના કામ અર્થે રહેતા હતા. વિમલ મહેશ સોલંકીનું લગ્ન પોર સ્થિત રૂવાદ ગામમાં 9 વર્ષ પહેલા થયું હતું. વિમલને લગ્ન બાદ 2 બાળકો હતા. વિમલની પત્નીના બીજા કોઈ સાથે સંબંધ હોવાનું જાણવા મળતા લગ્ન સંબંધ બગડ્યા હતા. ત્યારબાદ પાછલા 4 મહિનાથી વિમલની પત્ની રેશમા માયકે જતી રહી હતી. વિમલ પોતાના બાળકોને મળવા માટે અવારનવાર મળવા જતો હતો. તે સમયે વિમલ પાસેથી રૂપિયા પણ લેવામાં આવતા હતા. તે દરમિયાન વિમલનો સાળો વિમલના હાથ પગ તોડવા સુધીનો માર મારતો હતો તેવા આક્ષેપો મૃતકના પિતાએ કર્યા છે. મૃતકના પિતા મહેશ સોલંકીએ જણાવ્યું છે કે ગઈકાલે સવારના 9 વાગ્યાના સુમારે વિમલ દવા પી ગયો હોવા છતાં સામેવાળા પક્ષે બપોરના 2 વાગ્યે SSG હોસ્પિટલમાં લાવ્યા હતા. 1 કલાક બાદ હોસ્પિટલમાં લાવ્યા હોવાથી એસએસજીમાં સારવાર દરમિયાન રાત્રિના 3 વાગ્યાના સુમારે મોતને ભેટી ગયો હતો. વિમલના પિતાના જણાવ્યા મુજબ વિમલ સસુરાલથી 1 કિલોમીટર દૂર સલાડ ગામમાં મેલડી માતાના મંદિરે કેમ ગયો, એને દવા પીધી કે કોઈ એક દવા પીવડાવી તેની તપાસ પોલીસ કરે તેવી માંગણી કરી છે. વિમલના પિતાને SSG હોસ્પિટલમાં પણ કડવા અનુભવો થયા હતા. તેમણે આક્ષેપો કરતા જણાવ્યું છે કે વિમલની લાશને પોસ્ટમોર્ટમ અર્થે લાવ્યા તો લાવનારે 100 રૂપિયા લીધા અને ત્યારબાદ સહી પોલીસ પંચનામા કરનાર પંચો જે અહીંયાના એમ્બ્યુલન્સ ડ્રાઈવરોએ સહી કરવા માટે 200 રૂપિયા લીધા. ત્યારબાદ લાશ પેક કરનારાઓએ પણ 500 રૂપિયાની માંગણી કરી હતી. આ અંગે મૃતકના પિતાએ આક્ષેપો કરતા વધુમાં શું કહ્યું છે, આવો સાંભળીએ.
મારો બાબો દવા પી ગયો, એ લોકોએ બોલાવ્યો, ત્યાં જ રહેતી હતી વો રૂવાદમાં, અને એ લોકોએ દવા પીધી, પાઈ દીધી કે પીધી અમને નથી ખબર. પછી એ લોકો 9 વાગે પીધી તો અહીંયા 2:30 વાગે એને દાખલ કર્યો. 9 વાગ્યાથી 2:30 એટલે પૂરું ઝેર ચડી ગયું. અને અમને ફોન આવ્યો કે તમે જલ્દી આવો, એટલે અમે રાતના 11 વાગે પહોંચ્યા. તો એ લોકોએ અમને પોલીસ કેસ કરવા અમે ગયા તો એ કે વરણા જાઓ. તો વરણાથી એવું કીધું કે પોર પોલીસ ચોકીમાં જાઓ. તો ત્યાં ગયા ને તો એ લોકો એવું કહે છે કે અમે ખાલી અરજી લખીએ અને અમે કાંઈ પકડીને પૂરી ન શકીએ ને આવી રીતે ને ગમે એમ અમને ના પાડી દીધી એ કે અરજી કર્યો તોય અમે કાંઈ નહીં કરી શકીએ.
હા, આપના બાબાનું શું નામ છે?
વિમલભાઈ.
તો ત્યાં કેમ ગયો હતો એ?
એને બૈરીને આડો સંબંધ છે, કોઈ ધમો કરીને છે એની જોડે, એટલે એને આ 2-3 વાર ભાળી ગયો, એટલે એમાં દગોય થઈ ગયો હોઈ શકે.
તો ત્યાં એની બૈરી ત્યાં રહેવા જતી રહી હતી એના ઘરે?
હા, 4 5 5 6 મહિનાથી.
કેટલા સમયથી? 5-6 મહિના.
લગ્નને 9 વર્ષ થયા છે.
બાળકો ખરા?
બાળકો હા, એક 6 વર્ષનો છે અને એક છે 2 વર્ષનો.
શું માંગ છે તમારી?
મારી માંગ છે કે મને ન્યાય મળે. મારો દીકરો જુવાન વયો ગયો, આજે હું મારો ઘરનો મોભી તૂટી ગયો.
બરાબર. હવે પોલીસ યોગ્ય તપાસ કરે તેવી માંગ ખરી?
હા, પોલીસે અમને અરજી ના પાડી છે કે અમે તો અરજી લઈએ આગળ, કે અમે કાંઈ બહુ ન કરીએ, અમે તો પૂછપરછ કરી શકીએ.
નામ આપો સાહેબનું નામ આપો.
નામ મને
સૂર્યમણી પાઠક.
હા, અને આપણે થોડું ઘણું એવું પણ જાણવા મળ્યું છે મને કે કંઈક મારામારી પણ એમની સાથે થતી હતી.
હે?
કોણ હતું?
હા હા, એનો સાળો.
કોણ
અને હા, બહુ મારતો, એકવાર પગ ભાંગી નાખ્યો એનો.
મારતો હતો?
અને પછી મારી ત્યાં આવ્યો, અમે પાછો હરખું બધું કરી ને પાછો એનો ફોન આવ્યો, તે પાછો પૈસા 8,000 રૂપિયા લઈને ત્યાં ગયો, પછી પાછો માર્યો એને.
બરાબર.
ને હા, એમાં એની સાસુ અને બૈરી અને એનો હાળો.
શું નામ છે સાસુનું?
હે,
સાસુનું
સુમિત્રાબેન.
એમની બૈરીનું શું નામ છે?
રેશમા.
અને એના શાળાનું?
રાહુલ.
એમના સસરા હતા?
ના, એના સસરાથી અલગ રહી છે.
તમે ત્યાં જતા હશો? એના કોઈ ત્યાં જતા હતા?
ના, અમે તો વ્યવહાર મૂકી દીધો, થાવ બધું ફાળ્યું ને એટલે.
શું કરે લોકો? કામ ધંધો શું કરે?
એ લોકો તો આ પોટલી ને એવું વેચે, દારૂ વેચે.
દારૂ વેચે.
એમાંય મારો દીકરો મરી ઓફ થઈ ગયો તો ન્યાય ઓલા સહી કરવા વાળા 200 રૂપિયા લીધા ને અહીંયા મને લાશ સોંપવાના 500 રૂપિયા માંગ્યા.
અંદરથી માંગતા હતા 500.
હા, અંદરથી.
પછી આપણે શું કર્યું?
કઈ નહીં, અમે સાહેબને બોલાવ્યા ને બધું કહી દીધું.
આ સાહેબ ને બધા હતા ત્યાં.
હમ.
શું નામ છે આપનું?
સાહેબ, ઘટનામાં એવું છે કે રૂવાદ ગામમાં મારા શાળા 2 દિવસ પહેલાં એને જ્યાં બનાવ બન્યો ને ત્યારે ત્યાં ફોન કરીને બોલાવેલ. પછી ત્યાં એ લોકોએ જે કાંઈ વાતચીત થઈ હોય કે માથાકૂટ થઈ હોય કે એ લોકોનો પ્રશ્ન છે, આ લોકોને કોઈને ખબર નથી, મારા સાસુ સસરાને. પછી ભાઈ ત્યાંથી નીકળી ગયા, ઘરે ફોન કર્યો કે હું આવું છું, અને આ લોકોને ત્યાં કીધું કે હું અહીંથી સુરત જાઉં છું, પણ એ ત્યાં આવ્યા નહીં. અને ત્યાં એ વચમાં તે કોઈ પણ ચીજ, દવા, પોઈઝન એ પી ગયા. પોઝિશન બહુ ખરાબ થઈ ગઈ લોકોની. પછી આ લોકો ત્યાંથી દવાખાને લઈને અહીંયા આવ્યા.
હા, એ તો આવ્યા, ચાલુ છે અત્યારે.
પછી અહીંયા આવ્યા એટલે એના મમ્મીને અને મારા સાસુ સસરાને બધાને એ લોકોએ વાત કરી કે આવી રીતે બનાવ બની ગયો છે.
હા હા હા, એ છે બીજા. હા, એ લે છે.
પછી અમે લોકો બધા અહીંયા પહોંચી ગયા દવાખાને. એટલે પછી અહીંયા આવ્યા તો જોયું કે હાલત બહુ સિરિયસ થઈ ગઈ હતી.
હા હા,
પછી અમે લોકોએ ફરિયાદ કરવાનું નક્કી કર્યું કે ભાઈ અમારે ફરિયાદ કરવી છે.
તમારું નામ?
તો અમે સવારમાં આપણે વરણામા પોલીસ ચોકી ગયા. વરણામા પોલીસ ચોકી ગયા એટલે એ લોકોએ એવું કીધું કે ભાઈ તપાસ અમારા અહીંના જમાદારના હાથમાં નથી, પોર પોલીસ ચોકીના જમાદાર કિશનભાઈ રાઠવા કરીને છે સાહેબ, એના હાથમાં તપાસ છે. તો અમે ત્યાં ગયા, એટલે ત્યાં ગયા તો કિશનભાઈ હાજર હતા, તપાસ એમના હાથમાં હતી. તે છતાં અમને કલાક પોણો કલાક લગી અમને ત્યાં ત્યાં બેસાડી રાખ્યા. મેં સાહેબના નામ વાંચીને, લેબલ વાંચીને મેં કીધું, મેં સાહેબ જમાદારની જરૂર નથી, તપાસ તો તમારા હાથમાં જ છે ને, કેસની જે કાંઈ છે એ, તો તમે અમારી ફરિયાદને સાંભળો. તો સાહેબ કે મારે જમાદારને પૂછવું પડે અહીંના દાદા કરીને, એ સાહેબનું નામ એ છે સૂર્યમણી પાઠક સાહેબ કરીને હતું. પછી અમે ત્યાં એ સાહેબ આવ્યા, સાહેબ આવ્યા એટલે અમને બેહાડ્યા. તો સાહેબે અમને પૂછ્યું કે બોલો ભાઈ તમારે શું પ્રોબ્લેમ છે, શું તકલીફ છે? એટલે અમે કીધું કે ભાઈ અમારે ફરિયાદ કરવાની ઈચ્છા છે સાહેબ, કારણ કે અમને આશંકા છે. હવે જે દવા એ લઈને હારે આવેલા છે એ દવા સાહેબને અહીંયા બતાવી બોટલ, તો સાહેબે એવું કીધું કે આ દવા પીધેલી નથી. એટલે એક ડાઉટ તો આપણને રહી ગયો મગજની અંદર. તો ત્યાં અમે પોલીસવાળા અમને વાત કરી સાહેબને, તો સાહેબે એવું કીધું કે ભાઈ જો
પોલીસે તમને શું જવાબ આપ્યો જ્યારે ફરિયાદની વાત કરી?
પોલીસે, હા પોલીસ ફરિયાદ બાબતે પોલીસવાળા અમે અમને સમજાવ્યા કે હવે એક વસ્તુ છે કે જ્યાં બનાવ બન્યો ત્યાં સીસીટીવી કેમેરા છે. તો અમે કીધું સાહેબ હવે ત્યાં તો સીસીટીવી કેમેરા ક્યાં હોય વગડામાં, તો ત્યાં તમે કોઈ હાજર હતા ત્યાં જોવામાં? મેં કીધું ના સાહેબ, અમે લોકો અમારા ઘરે હતા. તો ત્યાં એના સાસરિયા પક્ષના કોઈ હાજર હતા કે આ ભાઈ દવા પાઈ દીધી કે પીધી? મેં કીધું ના. તો પછી સાહેબે અમને દાખલા આપ્યા કે હું કદાચ અહીંથી બહાર નીકળીને પોલીસ ચોકીમાંથી બહાર નીકળીને ક્યાંક જઈને ગળા ફાંસો ખાઈ જાઉં.
હાલ શું આપની આશા, શું અપેક્ષા છે?
અપેક્ષામાં સાહેબ એવું છે કે પોલીસ આની વાંહે થોડુંક કડક કાર્યવાહી કરે અને પગલાં ભરે તો આ મારા શાળાને ન્યાય મળે. કારણ કે બે દીકરા
આ બનાવમાં પોલીસનું કેવું વલણ રહ્યું તમારી સાથે?
હમણાં સુધી ફરિયાદ લીધી છે કોઈ?
વળાંકમાં સાહેબ અમને સમજાવીને મોકલી દીધા.
ફરિયાદ નથી લીધી.
ફરિયાદ લેવાનું એ લોકો કહે, પણ એ લોકો એમ કહે કે આમાં ધરપકડ ન થાય, અટક ન કરી એકવી, એને મારી ન એકવી, જેલમાં ન પૂરી એકવી. એને અમે અહીં બોલાવી તમને બેને સામે અમે બેહાડવી અને અમે પૂછવી સામેવાળી વ્યક્તિને ભાઈ તમે દવા પાઈ? એ લોકો એમ કહે કે ના અમે નથી પાઈ. એ લોકો ઘરે વ્યા જાય, તમે તમારા ઘરે વ્યા જાઓ.
હવે તમને લાગે છે કે પોસ્ટમોર્ટમના રિપોર્ટ બાદ તમને લાગે છે કે કંઈ તમારો ન્યાય મળશે અને પોલીસ તમારી ન્યાયના આશામાં રહેશે એવું?
પણ સાહેબ પોલીસ જો ધ્યાન દે ને તો વસ્તુ શક્ય છે. હવે અમારીથી તો આ થવાનું નથી. અધિકારી જો આને થોડુંક આગળ પગલાં માંડે તો આ વસ્તુ શક્ય બને ખરી. પછી જે છે એ કિસ્મત ઉપર છે, પણ આમાં થોડુંક હાલે.
શું નામ તમારું?
જયેશ.
એફઆઈઆર નથી નોંધાઈ કઈ?
એફઆઈઆર ના પાડી, અરજી થાય ટેબલ અરજી.
ટેબલ અરજી કરી.
મેં કીધું હતું કે સાહેબ એફઆઈઆર વગેરે આમાં કોઈ વસ્તુ નહીં બને, તમે એફઆઈઆર પાડો. તો એ લોકોએ ના પાડી.
એ લોકો સામેવાળા પક્ષ સાથે વાતચીત કરી પોલીસે?
હા, વાતચીત કરી. અમે ત્યાંથી આવ્યા ગયા અહીંયા હોસ્પિટલે, એટલે હોસ્પિટલે 9, 9:30 ફોન આવ્યો હશે પોલીસવાળાનો.
મરણ જનારનું નામ શું છે અને કેટલા વર્ષ?
વિમલ મહેશભાઈ સોલંકી, 35 વર્ષ છે એના, અને બે બાળકો છે.